તો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ. હું છું paras kapdia અને સ્વાગત છે તમારું મારું મિની વ્લોગમાં. અને આજે છે શનિવાર, એટલે કે હનુમાન દાદાનો વાર છે. બધાને જય હનુમાનજી મહારાજ. તો વાગ્યા હતા અત્યારે જો સાંજના 4:15 અને અમે વહી આવ્યા કારખાને ઘીરે. ઘીરે હું કામ વહી આવ્યા છીએ? કારણ કે અમારે જવું છે ગુંદાવાડીમાં ખરીદી કરવા માટે. અને અમારે છોટુભાઈ તો કાંઈ આવશે, પાણીની બોટલ ભરે છે. શું કે આવું જ છે, આવું છે, ગમે ત્યાં જવું હોય ને ભેગો ને ભેગો. અને અમારે જો ખરીદી અમારા માટે કાંઈ નથી કરવાની, અમારા શેકલી કાગડી સારું કરવાની છે. જો કારું ટી શર્ટ પહેરીને તૈયાર થઈ ગઈ છે કાગડી. એને કૂતરી કૂતરી શું લેવું છે? કુર્તી પહેર લેવાની છે. તો અમે જઈએ છીએ બધા અટાણે જો ગુંદાવાડીમાં.
આને નથી આવવાનું, આને માસીની ઘરે જવાનું.
એટલે હા, અમારે છોટો છે ને ભેરો ને ભેરો હોય, બીજે ક્યાંય એને જવું ન હોય. તો ચાલો જઈએ અમે જો હવે ગુંદાવાડીમાં જઈએ છીએ. તો ચાલો મળીએ ગુંદાવાડીમાં. આપણે ગુંદાવાડીમાં પૂગી ગયા છીએ અને જો મસ્ત મજાનું આપણું બાઇક પાર્ક કરી દીધું છે. ને તો પાણી ખાવું પીવું ને પાણી. અને જો આવ્યા ભેરું પાણી તૈસા થઈ ગયા. આ છે અમારી ગુંદાવાડી, અમારા રાજકોટની શાન ગયો તો ભલે જઈ ગયો. જો જમાવટ જ આવે ગુંદાવાડીમાં. હા, જો ટ્રાફિક નથી, હજી લગ્નગાળો ચાલુ નથી થયો ને. અમે ગુંદાવાડીમાં આવીને અમારે લગભગ એક જ દુકાને જવાનું હોય દ્વારકેશમાં, કારણ કે સાઇઝ ને કલર ને બધું બહુ જાજી આઈટમ હોય. અમારે ભાઈને શું છે?
તમે ઓલા આપણે જઈને ગામડે તે ઓલો ઊનો લેતા આવજો ને, ભૂલી ગયો.
હા, ઊનો અમારો ગામડે ભૂલાઈ ગયો છે.
લઈ લેજો ને.
જો અમારે ક્યાંય ન જવાના સ્પેશિયલ
દ્વારકેશ.
દ્વારકેશમાં અમારે જવું હોય. એ અમારી ખરીદી થઈ ગઈ છે પૂરી
ઘરે
અને જાવું ઘીરે. ટ્રાફિક થઈ ગયો જો વાળી લગ્ન ગાળો આવી ગયો ને, ટ્રાફિક થઈ ગયો છે હવે.
ગમતું નથી.
હવે ગમતું નથી. એક એક પેર લીધી ને તો ગમતું બંધ થઈ ગયું. ચાલો તો અમારી ગુંદાવાડીમાંથી શોપિંગ થઈ ગઈ છે પૂરી. જવાની મેડમ જોડ્યા કપડાં બદલાવી બદલાવી થાકી જાય ને એટલે ભાગે. એક જોડી માંડ લીધા. અને ભાઈ આવે એટલે છે ને ખાવાનું પહેલાં ગોતે. હા,
ધીમી ગાડી.
આવજો એટલે ખાઈ લો.
અમે છે ને ધમાની બ્રેડ ખાઈને બધા જોટા જેવા થઈ ગયા છે. જો ધમાભાઈ બ્રેડ વાળા, મેડમ થોડા પીવે હવે. જો શોપિંગ કરીને એવાથી ઘીરે અને અમારે જો ભાઈ શું લઈને આવે? શેવડીને હાઠો. જો શેવડીને હાઠો લઈને આવ્યા છે. આજે છે અગિયારસ, તુલસી વિવાહ. હવે મેડમ બનાવવા કંસાર.
હા.
શું કહેશો?
કંસાર બનાવવાનું.
કંસાર બનાવવાના ને હવે ભાઈ જો માંડ માંડ લીપમાં આવ્યો કાયેલા, આગળ સડવું પડે. જો શેરડીનો હાટો લઈ. જમવામાં છે આજે રજા, કારણ કે ધમાની બ્રેડ વધી ગઈ છે. આવ એટલે તો આજે જમવામાં રજા છે. તો ચાલો બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ.